નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ત્રણ મા દીકરીઓને મળ્યો ન્યાય, દિયોદર કોર્ટે ભરણપોષણ કર્યું મંજૂર. દિયોદર કોર્ટે ત્રણ મા દીકરીઓને ન્યાય આપી તેમનું ભરણપોષણ મંજૂર કર્યું છે. છેલ્લા 7 વર્ષથી ભાવનાબેન તથા તેમની બે દીકરીઓ ન્યાય માટે કોર્ટને ગુહાર લગાવી હતી, પરંતુ પાલનપુર ફેમિલી કોર્ટે અરજી નામંજૂર કરી હતી. જેથી અરજદારે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી ત્યાંથી લાખણી કોર્ટમાં અરજી કરવાની કહેવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે લાખણી કોર્ટે બે દીકરીઓ માટે માસિક 5-5 હજારનું ભરણપોષણ મંજૂર કર્યું, પરંતુ પત્નીનું ભરણપોષણ નામંજૂર કર્યું હતું. જેથી તેઓએ દિયોદર કોર્ટમાં ભરણપોષણ માટે અરજી કરી હતી. અરજદાર ભાવનાબેનના વકીલ આર.પી. બારોટની પ્રખર રજૂઆતોને ધ્યાનમાં રાખીને દિયોદર કોર્ટે માસિક 8000નું ભરણપોષણ મંજૂર કર્યું છે. ઉલ્લેખનીય છે કે સામેવાળાએ અરજ કર્યાની તારીખથી લઈને અત્યાર સુધીની રકમ પણ ચૂકવવાપાત્ર રહેશે તેવો દિયોદર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. આ સાથે સામેવાળાએ બે દીકરીઓનું 5-5 હજાર જે લાખણી કોર્ટે મંજૂર કર્યું અને પત્નીનું 8000 જે દિયોદર કોર્ટે મંજૂર કર્યું તે મળી માસિક 18,000 ચૂકવવા હુકમ કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે સામેવાળાના પક્ષના વકીલ ડીઆઈ કોન્ટ્રાક્ટર દ્વારા પણ પોતાની રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે અરજદારના વકીલ આર.પી. બારોટની દલીલોને માન્ય રાખીને ભરણપોષણ મંજૂર કરી દીધું છે. મળતી વિગતો પ્રમાણે ભરતભાઈએ આજથી 7 વર્ષ પહેલાં તેમના પત્ની ભાવનાબેન અને બે દીકરીઓ જીનલ અને રીતુને ઘરેથી કાઢી મૂક્યા હતા. ત્યારથી લઈને આજ સુધી આ ત્રણ મા દીકરીઓએ ન્યાય માટે કોર્ટની ગુહાર લગાવી હતી. ત્યારે દિયોદર કોર્ટે તેમને ન્યાય આપી માસિક 8000નું ભરણપોષણ મંજૂર કર્યું છે. જેથી આ ત્રણ મા દીકરીઓને ન્યાય મળ્યો છે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે શક્તિસિંહ વાઘેલા, કાંકરેજ.